એવું મંદિર જ્યાં પ્રવેશતા પહેલા આંખો બંધ થતી નથી અને બહાર નીકળ્યા પછી મનમાં એક જ પ્રશ્ન ઊભો થાય છે કે આ મકાન છે કે ચમત્કાર? તો નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા મંદિર વિશે વાત કરવાના છે કે જે માત્ર ધાર્મિક સ્થળ નથી, પણ એ ઇતિહાસ, વિજ્ઞાન અને રહસ્ય જીવનનો દાખલો છે. હા, આપણે આ વાત કરીએ છીએ કોરનાક સૂર્ય મંદિરની. એક એવું મંદિર જે સૂર્યદેવને અર્પિત છે, પણ એની અંદર છુપાયેલી એવી ઘણી બાબતો જે આજે પણ વૈજ્ઞાનિકો માટે પડકાર બની રહી છે. ચાલો આ અજાયબી અને રહસ્યમય મંદિરની સફર શરૂ કરીએ. ઓડિશાના દરિયાકાંઠે તેરમી સદીમાં બનાવાયેલું એક એવું મંદિર જ્યાં પથ્થર પણ સમય બતાવે છે. આ મંદિરના ચક્ર કોઈ શોભા માટે નથી અને એક શક્તિશાળી ગણતરી પદ્ધતિ છે. સૂર્યના કિરણો કેવી રીતે વાર, કલાક અને ક્ષણ બતાવે છે એ સાંભળીને તમારું વિજ્ઞાન પણ શરમાઈ જાય છે. કહેવાય છે કે મંદિરના ટોચે મુકાયેલો હતો એક વિશાળ ચુંબકીય પથ્થર એટલો શક્તિશાળી હતો કે દરિયાના જહાજોમાં જે હોકાયંત્ર હોય છે એ ખોટું દિશા બતાવતી હતું. વિદેશી યાત્રાળુઓએ તેને જોયું, ખતરાના ભયથી ડરી ગયા અને એ પથ્થર હટાવી નાખ્યો અને સાથે સાથે મંદિરમાં ભયંકર ભંગાણ આવ્યું છે. શું એ સાધારણ પથ્થર હતો કે પવિત્ર શક્તિનું તાળું હતું? આજનું કોણાર્ક મંદિર માત્ર ખંડેર છે. મૂળ મંદિરમાં ઊંચું શિખર હતું, તેનો નીચે ગર્ભગૃહ હતો જેવા સૂર્ય જેમાં સૂર્યદેવની જેમાં સૂર્યદેવની ભવ્ય મૂર્તિ હતી. પણ આજે શિખર નથી, મૂર્તિ નથી, માત્ર રહસ્ય જ બચ્યું છે. મંદિરની ડિઝાઇન એવી રીતે રચાયેલ છે કે દિવસે એક પણ લાઇટની જરૂર નથી. અલગ અલગ દિશાઓમાં પથ્થર મૂકવામાં આવ્યા છે જે આજે પણ સૂર્યપ્રકાશથી જીવતું લાગે છે. શું એ માત્ર શિલ્પ છે કે ઉર્જાનું કેન્દ્ર? એની જાણ હજી કોઈને ખબર નથી પડી. શાસ્ત્રો કહે છે કે મંદિર એ ભગવાનનું ઘર હોય છે, પણ કોરોના એવું લાગે છે કે ભગવાન પોતે પોતાની તકનીક વડે બનાવેલું કંઈક અજાયબી છે. શું એ યાત્રાળુઓ માટે કે સંશોધક માટે સંકેત છે? તો તમે શું માનો છો કે શું કોણાર્ક મંદિર એક સમયયંત્ર હતું કે હતી એક એવી શક્તિ જે આપણે આજે સમજ્યા નથી? તો કોમેન્ટ કરો કોણાર્ક અને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવા જ વિડીયો અમારી ચેનલ પર આવતા રહે છે અને તમારા જાગૃત મનને જગાવી દે છે. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.